દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વરોડ ખાતે આવેલ ટોલ બૂથ બોગસ અને નકલી હોવાનું જણાવી આ ટોલની યોગ્ય તપાસ થાય અને આ નકલી ટોલમાં સંડોવાયેલા લોકો સામે કાર્યવાહીની માંગ સાથે સામાજિક આગેવાન પ્રવીણભાઈ પારગી કાર્યકર્તાઓ સાથે છેલ્લા એક અઠવાડિયાથી વરોડ ટોલ બૂથ ઉપર ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા કે જે આંદોલનના સમર્થનમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા ખુલ્લું સમર્થન કરી ધરણા પ્રદર્શનમાં જોડાતા સામાજિક કાર્યકર્તા પ્રવીણ પારગીએ રાજસ્થાન પર પાસ થયેલ ટોલ નાકાને વરોડ પર અમુક રાજકીય માથાના મિલીભગતથી ઠોકી બેસાડેલ છે કે તેવા આક્ષેપો કર્યા હતા. તેમજ આ ટોલ નાકું વર્ષોથી અહીંથી અવરજવર કરનાર વાહન ચાલકો પાસે ટોલ તો લે છે, પણ રોડ અને લાઇટની સુવિધા આપવામાં વામણું પુરવાર થયેલ છે તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. હડતાલ પર બેસેલા લોકોએ ટોલ નાકું નકલી છે તેમ કહેલ અને જો સાચું હોય તો તમામ રેકોર્ડ જાહેર કરી બતાવવાની માંગણી કરેલ હતી. ટોલ તરફથી તમામ દસ્તાવેજો બતાવવાની ખાતરી આપવામાં આવેલ હતી, પરંતુ આ ખાતરી પૂરી ન થતાં ફરી સામાજિક આગેવાનો હડતાલ પર બેસી રોડ ચક્કાજામ કરવામાં આવ્યું હતું. સામાજિક કાર્યકર્તા પ્રવીણ પારગીને તેમની રજૂઆત માટે સમર્થન આપવા દાહોદ જિલ્લા આપ પાર્ટી તેમજ કોંગ્રેસ તેમજ અન્ય સામાજિક કાર્યકર્તાઓ દ્વારા પોતાની માંગણીઓ પૂરી કરવા માટે ટોલ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. રસ્તા બંધ કરી દેવાતા વાહનોની લાંબી લાઈનો લાગી હતી. પોલીસ પ્રશાસન દ્વારા રોડ ખુલ્લો કરી આંદોલન પર બેસેલ લોકોને માંગણી માટે રોડ ખુલ્લો કરી બેસવા માટે આગ્રહ કરવામાં આવ્યો હતો, પરંતુ આંદોલન પર બેસેલ કાર્યકર્તાઓ દ્વારા લેખિતમાં માંગણી પૂરી કરે તેવી માંગ કરવામાં આવી હતી. પોલીસ અને આંદોલન પર બેસેલા કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ વધતા દાહોદ જિલ્લાની પોલીસ વરોડ મુકામે આવી પહોંચી હતી અને પોલીસ પ્રશાસન દ્વારા રોડ ખુલ્લો કરી લીંબડી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. હડતાલ પર બેઠેલા સ્થળ પર પોલીસ પ્રશાસન દ્વારા તાત્કાલિક ખાલી કરાવી આખો રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો. આપ પાર્ટીના નરેશ બારિયા, સામાજિક કાર્યકર્તા પ્રવીણ પારગી, કોંગ્રેસના સુભાષ પારગી તેમજ અન્ય કાર્યકર્તાઓને લીંબડી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. કાર્યકર્તાઓને પોલીસ સ્ટેશનમાં લઈ જવાતા મોટા પ્રમાણમાં કાર્યકર્તાઓ તેમને છોડાવવા પહોંચ્યા હતા.
આજરોજ લીંબડી ટોલ નાકા પર આદિવાસી સામાજિક આગેવાન પ્રવીણ પારગી તેમજ આમ આદમી પાર્ટીના આગેવાન નરેશ બારૈયા તેમજ બીજા 6-7 જેટલા લોકો લીંબડી ટોલ ટેક્સ પર ચક્કાજામ કરેલો હોય, જે અનુસંધાને પોલીસ અધિકારી અને ઝાલોદ ડિવિઝનની ટીમ ત્યાં પહોંચી ગઈ અને જે ચક્કાજામ કરનાર વ્યક્તિ નરેશ બારૈયા તેમજ પ્રવીણ પારગી તેમજ બીજા પાંચેક જેટલા માણસોને પોલીસ સ્ટેશન લાવી અને કાર્યવાહી કરવામાં આવેલ છે.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.